દલિત આગેવાન જિગ્નેશ મેવાણીને તેના સાથીદારોની અટકાયતને લઈને મેઘાણીનગર વિસ્તારની સ્થાનિક મહિલાઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો. ચુંવાડ નગરમાં રહેતા સ્થાનિકોએ જિગ્નેશ મેવાણીને મુક્ત કરાવવા માટે કલેક્ટર કચેરી પાસે રસ્તો રોકીને ચક્કાજામનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને પોલીસે ચક્કાજામ કરી રહેલી વીસ મહિલાઓની અટકાયત કરી હતી. તો મેઘાણીનગર વિસ્તારની મહિલાઓએ સોમવારે બપોરે કલેક્ટર કચેરી ખાતે જિગ્નેશને મુક્ત કરવાની માંગ સાથે રોડ પર બેસીને વિરોધ કર્યો હતો. તો બાપુનગર ખાતે આવેલા આંબેડકર ચોક ખાતે દલિત આગેવાનો દ્વારા જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ તમામ કાર્યક્રમોમાં આગેવાનોની પાંખી હાજરી જોવા મળી હતી.
દલિતોના પ્રશ્ન માટે બાપુનગર આંબેડકર ચોકમાં સભા ભરવા માટે પરમિશન માગી હતી, પણ કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે અને હાલના માહોલ જોતાં પરમિશન મળી નથી. તેમ છતાં આ લોકો ભેગા થયા હતા તો પોલીસે એનો એને ડિટેન કર્યા છે અને દસેક માણસ ડિટેન કર્યા અને મોકલી આપે છે.